ગોંડલના લોકમેળામાં સતત બીજા દિવસે રાઈડ બંધ રાઈડની મંજૂરી ન અપાતા ગોંડલના મેળામાં રાઈડ બંધ છે ગોંડલના લોકમેળામાં રાઈડ બંધ હોવાથી લોકોમાં નિરાશા જોવા મળી રહી છે રાઈડ બંધ હોવાથી લોકમેળો ફીકો પડી ગયો છે તો ગોંડલના લોકમેળામાં પણ સતત બીજા દિવસે રાઈડ બંધ જોવા મળી રહી છે રાજકોટમાં લોકમેળાની જેમ રાઈડની મંજૂરી ન અપાતા ગોંડલના મેળામાં રાઈડો બંધ છે જેના કારણે મેળાઓ પણ ફીકો જોવા મળી રહ્યો છે કારણ કે जो राइड हो मुख्यत्व मुंबई से आए पास चार बाकी पास और सब हमारे साथ वाले है सबका खाने पीने का भी बहुत तकलीफ है हम लोग को सरकार से निवेदन है की चालू करने का परमिशन दे अभी हम लोगों के पास खाने पीने के भी पैसे नहीं।, नहीं है खर्चा तो ता लगता है कम से कम हम लोगों का सौ आदमी का स्टाफ है पूरे मेले का सबका खाने पीने का बहुत तकलीफ है पैसे कुछ है नहीं। कम ऐसी कम दो सौ रूपए तो एक आदमी को खाने पीने का देना पड़ता है लेकिन अभी पैसे भी नहीं है वो कि हम लोग काम करें इतने दिन की कैसे भी करके हम लोगों को काम पूरा हो काम पूरा किए फिर इसके बाद चालू करने की परमिशन नहीं दे रहे परमिशन परमिशन का का लफड़ा हो रहा है है नहीं खर्चा एक दिन खर्चा तो होता है हजार पंद्रह सौ है

ચૌદ થી વીસ તારીખ સુધીનું નગરપાલિકા દ્વારા આયોજન છે હાલમાં પણ ઓલરેડી આ મેળો ચાલુ જ છે માત્ર વાત છે મોટી રાહત સુધી એની પ્રક્રિયામાં જિલ્લા કલેક્ટર લેવલે પડ્યું છે મેળો જે લોકોએ રાખ્યો છે એ પણ અત્યારે રાજકોટ એની મિટિંગ ચાલુ છે ને એ મિટિંગની અંદર મંજૂરીની રાહ છે મંજૂરી મળશે એટલે મોટી સુ ચાલુ થઈ જશે